टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
રંભાવની વિહારાય સુપદ્મા તટવાસિને સર્વલોકૈક કંઠાય મંગલમ શ્રી હનુમતે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોઈએ છે. તો આજે તારીખ થઈ રહી છે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો માગશર સુદ નવમી આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર પૂર્વા ભાદ્રપદા બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે હર્ષણ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે બાલવ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કુંભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ, દિન વિશેષ અને શુભ મુહૂર્તોની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે સાત કલાકને ત્રણ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને પચાસ મિનિટે થશે. આજે રાહુ કાલમ સવારે નવ કલાક પિસ્તાલીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાકને સાત મિનિટ સુધી છે.
આ દૂષિત સમયમાં કોઈ પણ પ્રકારના માંગલિક કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. અભિજીત મુહૂર્ત જે શુભ મુહૂર્ત છે, જેનો સમય બપોરે બાર કલાક ચાર મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને અડતાલીસ મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાકને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. આ અત્યંત શુભ મુહૂર્ત છે. આ મુહૂર્તમાં કરેલું કોઈ પણ કાર્ય શુભ અને મંગલકારી સાબિત થાય. આજે રવિયોગ પણ બની રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ યોગ દિન વિશેષ. જી
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ. આવા જાતકો માટે સ્વાસ્થ્ય બાબતે સાવચેત અને સજાગ રહેવાની જરૂરિયાત છે. આજે આર્થિક સમસ્યાઓ તમારી દૂર થતી જોવા મળશે. આર્થિક સમસ્યાના કારણે કામ અટકતા હશે તો દૂર થશે. કોઈ મહત્વપૂર્ણ બાબત ઉપર આજે તમારે ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. જીવનસાથીના કારણે તમને પ્રતિષ્ઠામાં નુકસાન થઈ શકે. જો મનમુટાવ થયો હશે તો તમારા માન મોભાને ઠેસ લાગે એવું વાતાવરણ સર્જાઈ શકે છે. આજે પણ તણાવનો સમયગાળો તમારે ચાલુ રહે એ પ્રકારના ગ્રહમાન છે, પણ પરિવારના લોકોનો તમને સહયોગ અને મદદ પણ મળતી રહેશે. એકંદરે મિશ્ર પ્રતિસાદવાળો મેષ રાશિના જાતકોનો આજનો દિવસ રહેશે. વાત કરી લઈએ ઉપાયોને. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આપ ક્રીમ રંગનો પ્રયોગ કરશો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે આપે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ વ ઉ. આવા જાતકો માટે રમત ગમતમાં ભાગ લેવું આપના માટે આજે લાભકારી સાબિત થઈ શકે છે. નવા મિત્રો બની શકે, આરોગ્ય લાભ મળી શકે. તો રમત ગમતમાં ભાગ લેવું તમારા માટે શુભ અને હિતાવહ બનતું જોવા મળી રહ્યું છે. બીજાઓને પ્રભાવિત કરવામાં ક્ષમતા કરતાં વધુ ખર્ચ ન કરો એ આપના માટે હિતાવહ છે, અન્યથા પાછળથી પસ્તાવાની વારી આવી શકે છે. સ્નેહીજનોના સહયોગથી આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થઈ શકે. તમારું મોરલ, તમારો આત્મવિશ્વાસ જો ડાઉન થયો હશે, નબળો પડ્યો હશે, તો સ્નેહીજનોની મદદથી, એમના સહયોગથી એની પુનરાવૃત્તિ થઈ શકે, આત્મવિશ્વાસ મજબૂત બની શકે છે.
આજે વેપારીઓ, જે છૂટક અથવા જથ્થાબંધના કોઈ પણ વેપારીઓ માટે દિન શુભ અને મંગલકારી સાબિત થાય. વ્યાપારની દ્રષ્ટિએ દિવસ સારો છે. આજે જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને પણ થોડોક તણાવ કે ચિંતા રહે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. એકંદરે દિન મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે રાખોડી રંગ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતકર છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શનિ મહારાજના મંદિરમાં તેલ અવશ્ય અર્પણ કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે લોકો સાથે ખુશીને વહેંચશો તો સ્વાસ્થ્ય સુધાર જોવા મળશે. આનંદની સ્થિતિને આજે લોકોની સાથે વહેંચવાથી લાભની સ્થિતિ બનશે. બાળકોના શિક્ષણ પર આજે ધન ખર્ચ થાય, શિક્ષણ માટે ધન ખર્ચ કરવું પડે એવા ગ્રહમાન છે. તો આજના દિવસે સમજી વિચારીને શબ્દો ઉચ્ચારવા, કારણ કે કડવા શબ્દો શાંતિનો ભંગ કરનાર બની શકે છે. તો સમજી વિચારીને વાતચીત કરવી લાભ કરતા રહેશે. તમારી અને તમારા પ્રિયજનની વચ્ચે કોઈ ગેરસમજના કારણે સંબંધોમાં તિરાડ પડી શકે છે, તો ગેરસમજ દૂર કરવા પ્રયાસ કરવો હિતકર સાબિત થશે. દાંપત્ય જીવનમાં આજે મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે, તો સંબંધોને સાચવવા સાવચેત રહેવું વધારે હિતાવહ છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે શ્યામ રંગ. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે જાંબલી પુષ્પ જો પ્રાપ્ત થાય તો શનિ મહારાજ, હનુમાનજી અને શિવજીના મંદિરમાં અર્પણ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વધુ પડતા ખર્ચથી બજેટ ગડબડ થઈ શકે છે, તો ખર્ચને નિયંત્રિત કરવો હિતકર રહેશે. અનાવશ્યક ખર્ચથી બચવું આપના માટે હિતાવહ છે. માતા પિતાનો તમને સહયોગ મળશે, જેથી તમારું કાર્ય સહજતાથી પાર પડી શકે. મા બાપના આશીર્વાદ તમારી સાથે રહેશે. આજે તમારા ચીડિયો સ્વભાવના કારણે પરિવારના સભ્યો તમારાથી નાખુશ થઈ શકે છે, તો આજે સ્વભાવમાં થોડી નરમાશ, શાંતિ રાખવી હિતાવહ રહેશે.
ધાર્મિક કાર્યક્રમોમાં સક્રિયપણે તમે ભાગ લઈ શકો, જેથી માનસિક શાંતિનો અનુભવ થઈ શકે. તો આજે આધ્યાત્મિક ચેતનાનો વિકાસ પણ આપમાં થતો જોવા મળશે. એટલે એકંદરે દિન આપને અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે આસમાની બની રહ્યો છે. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ, આવા જાતકો માટે તમારે આજે ભાવનાત્મક રીતે મજબૂત બનવું પડશે, અર્થાત પ્રેક્ટિકલ બનીને કામ કરવું પડશે. લાગણીઓમાં આવીને કામ કરશો તો નુકસાનની સ્થિતિ છે. વ્યાપારમાં નફો થતાં ચહેરા ઉપર ખુશીની અનુભૂતિ થઈ શકે છે. જ્ઞાન માટેની તમારી પિપાસા જે છે તમને નવા મિત્રો બનાવી આપશે. પ્રણય જીવનમાં નવી ઉર્જાનો સંચાર થઈ શકે. પ્રિય પાત્રની સાથે સમય પસાર કરવાનો અવસર મળશે, અવકાશ મળશે, તો પ્રણય સંબંધો પુનઃ સુચારુ રૂપે સંચાલિત થશે. તમારા પેન્ડિંગ બિઝનેસ પ્લાનને જો પ્રારંભ કરવો હોય તો આજનો દિવસ તમારા માટે શુભકર સાબિત થશે. એટલે એકંદરે આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. અને વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે સિલ્વર. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે લાભ કરતા મંગલકારી શુભ જોવા મળી રહ્યો છે. ઉપાયની જો વાત કરવામાં આવે તો આજના દિવસે વસ્ત્રદાન કરવું લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવતી આ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ, આવા જાતકો માટે આજે તમે ઉર્જાથી ભરપૂર જોવા મળશો, જેથી આખા દિવસનું કામ થોડાક જ સમયમાં સંપન્ન કરી શકશો, પૂર્ણ કરી શકશો. કંઈ પણ ખરીદી કરવી હોય તો આજે ધ્યાન રાખવાની જરૂર છે કે અનાહક અનાવશ્યક ખર્ચથી બચીએ. જે પહેલાંથી આપણી પાસે હોય એમાં ખોટો ખર્ચ આજે ન થાય એ બાબતે ધ્યાન રાખવું હિતકર સાબિત થશે. આજના દિવસે પ્રેમની લાગણીનો અનુભવ થઈ શકે, પ્રણય ભાવનાની મનમાં સ્થિતિ ઉદ્ભવતી જોવા મળી શકે છે. જીવનસાથી સાથે આજે કોઈ વાતને લઈને નાનો મોટો તણાવ થવાની સ્થિતિ બનશે. તમારા કામની ઘણી એવી અસર તમારા પરિવાર પર પડી શકે છે. ટૂંકમાં દિન મિશ્રિત ફળદાતા બની રહ્યો છે. અને વાત કરી લઈએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ લાલ રંગ છે. કોઈ પણ રીતે લાભ કરતા લાલ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય, આજે સુંદરકાંડ કે બજરંગ બાણનો પાઠ કરવો લાભ કરતા બની રહેશે. જી
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નાની નાની બાબતો પર આજ ચીડાઈ જશો. આજે સાંજે ઘર મહેમાનોથી ભરાતું જોવા મળી શકે, જે તમારા માટે માનસિક શાંતિ પ્રદાન કરશે. મોટા ભાગનો સમય આજે ખરીદીમાં, દોડધામમાં પસાર થશે, જેના કારણે મનમાં થોડીક ચીડ કહેવાય છે કે ચિંતાઓ અને ચીડિયાપણું આવી શકે છે. પણ આજે એક શુભ વાત થવાની છે કે તમારા જીવનસાથી સાથે પ્રણયની ક્ષણો વિતાવવાનો અવસર મળશે, જેથી કરીને દાંપત્યના સંબંધો મજબૂત બનશે. બંનેની વચ્ચે પ્રેમ ભાવ, લાગણી આજે વધુ પ્રગાઢ બનતી જોવા મળી શકે. તો આજે એક સ્વાસ્થ્ય પ્રત્યે, આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા રાખવી જરૂરી છે. આજે આરોગ્ય ગડબડ થાય, બગડી શકે એવા ગ્રહમાન છે, તો બહાર ખાનપાનમાં થોડીક સાવચેતી આપના માટે હિતકર રહેશે. વાત કરેલી ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ગહેરો લીલો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે લાગણીઓ અને સ્વભાવના ગુસ્સાને નિયંત્રિત કરવો જરૂરી છે. જો આજે નિયંત્રણમાં રાખશો તમારી લાગણીઓ, ઇમોશન, તમારા ક્રોધને, તો દિન તમારા માટે અનુકૂળ બની રહેશે. બાળકોના શિક્ષણ પ્રત્યે ધન ખર્ચના આજે યોગ બની રહ્યા છે. નાણાંને લઈને, પૈસાના હિસાબને લઈને પરિવારના સભ્યો વચ્ચે આજે વિવાદ સર્જાઈ શકે છે.
નોકરીમાં બદલાવથી માનસિક સંતોષ મળી શકે, સકારાત્મક બદલાવ આજે જોવા મળી શકે, તમારું ટ્રાન્સફર થઈ શકે છે, એ પ્રકારના ગ્રહમાન છે. તો પરિવાર સાથે આજે કોઈ કારણસર તમે સમય નહીં ફાળવી શકો, જેનું તમને દુઃખ પણ રહેશે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ પ્રકારની સ્થિતિને જન્માવી રહ્યો છે. હવે વાત કરવામાં આવે ઉપાયોની, તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે શુભ રંગ બની રહ્યો છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું છે? તો આજના દિવસે કાળા તલનું દાન કરવું લાભ કરતા સાબિત થશે. અને હવે વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રમાં નવમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મનમાં નવી આશાઓ જાગી શકે, જેથી શાંતિનો અનુભવ થઈ શકે. કોઈ બેચેનીમાં ચાલતા હોય, કોઈ ચિંતામાં ચાલતા, પણ નવી એક આશાની કિરણ તમારા માનસિક મનોબળને શાંતિ પ્રદાન કરી શકે છે. તમારો થોડો સમય આજે જો નિસ્વાર્થ સેવામાં પસાર કરશો તો નિશ્ચિત મનને સંતોષની લાગણી અનુભવાશે. દિન તમારા માટે અનુકૂળ બનતો જોવા મળી શકે. આજે બાળકોને રમતગમતમાં નાની મોટી ઈજા થવાની સંભાવનાઓ છે. તકેદારી રાખવી, સાવચેતી રાખવી હિતાવહ રહેશે. જીવનસાથી સાથે શ્રેષ્ઠતમ દિનને પસાર કરવાનો અવસર મળશે. અર્થાત આજના દિવસને તમે તમારા જીવનસાથીની સાથે શ્રેષ્ઠ રીતે પસાર કરી શકો એવા ગ્રહમાન બની રહ્યા છે. આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા કહી શકાય એ પ્રકારનો છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આપ સફેદ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે કોઈ પણ શ્રમિક વ્યક્તિને મદદરૂપ થવું. અન્નદાનમાં, ભોજનમાં કોઈ પણ રીતે મદદરૂપ થવું કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજના દિવસે તમારું સ્વાસ્થ્ય શુભ સારું રહે પ્રકારના ગ્રહમાન છે. તો વ્યાપારમાં સારો નફો થશે આજે, અને જે આપના ચહેરા પર ખુશી લાવી શકે છે. પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન થઈ શકે છે.
કોઈના સગપણ નિશ્ચિત થઈ, કોઈના વિવાહ થવાની સંભાવનાઓ આજે પ્રબળ છે. નવી ભાગીદારી આજે ફળદાયી સાબિત થઈ. નવી ભાગીદારીમાં બિઝનેસ પ્રારંભ કરવો તો દિન લાભ કરતા છે. પાર્ટનરશિપ did બનાવવા માટે શુભ દિન રહેશે. આજે કિંમતી સમય આળસમાં બરબાદ ન કરવા ભલામણ છે. ટૂંકમાં મકર રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. અને જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતકર સાબિત થશે. ઉપાય શું કરીશું આજના દિવસે? તો આજના દિવસે સફેદ આકડાના પુષ્પ હનુમાનજીના ચરણમાં નિશ્ચિત અર્પણ કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે પરેશાન થવું, ચીડાઈ જવાથી તમારા આરોગ્ય ઉપર વધારે માઠી અસર થઈ શકે, સાવચેત રહેવું. આજે શક્ય એટલું આરામ કરવાનો પ્રયાસ કરો, વધારે શુભ રહેશે. નજીકના વ્યક્તિ દ્વારા કોઈ મહત્વનું માર્ગદર્શન પણ તમને આપવામાં આવશે, જે તમારા માટે અનુકૂળ સાબિત થશે. બિઝનેસમાં પ્રગતિ માટે લાભકર્તા સાબિત થઈ શકે છે. તમારા પ્રિયજનોને આજે તમારા વિચારોને તમે સ્પષ્ટપણે વ્યક્ત કરી શકશો, જે આપના માટે ખૂબ મહત્વપૂર્ણ છે. દાંપત્ય જીવનમાં કોઈ વાતને લઈને મતભેદ કે સમસ્યા ઊભી થાય એવી ગ્રહોની સ્થિતિ છે, એટલે મધ્યમ સ્થિતિનો આજનો આપનો દિવસ બની રહ્યો છે. અને વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે આસમાની રહેશે. ઉપાય આજે જળ સેવા કરવી, આજે જલનું દાન કરવું, જલની સેવા કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કોઈ લાંબા સમયથી બીમારી ચાલી રહી છે તો આજ નિશ્ચિત એમાંથી રાહત મળે એવા ગ્રહમાન છે. આજે ખાસ કોઈ વિવાદાસ્પદ મુદ્દા ઉપર દલીલ કરવાનું ટાળવું એ આપના માટે હિતકર રહેશે. આજે તમારી ભાવનાઓને વ્યક્ત કરવામાં થોડી મુશ્કેલી પડી શકે. તમારી લાગણીઓને તમારા પરિવારના સભ્યો, તમારા પ્રિયજનોની સામે વ્યક્ત કરવામાં થોડીક મૂંઝવણ, થોડી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે એમ છે. તમે કાર્યસ્થળ ઉપર તમારા કાર્યમાં પ્રગતિને જોશો તો એ રીતે દિવસ તમારા માટે અનુકૂળ છે, મંગલકારી છે. દિવસની શરૂઆત થોડી થકવી નાખવાર અવશ્ય રહેશે, પણ જેમ જેમ સંધ્યાકાળ નજીક આવશે દિવસમાં તમને લાભના પરિણામો જોવા મળશે. એટલે એકંદરે દિન તમારા માટે મધ્યમ સ્થિતિનો કહી શકાય. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બદામી બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતકર સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. શક્ય હોય તો હનુમાનજીને બુંદીનો પ્રસાદ અવશ્ય કરી લેવો, લાભ કરતા રહેશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બે અને ભાગ્યાંક ચાર બની રહ્યા છે. બે નંબર ચંદ્રનો અને ચાર નંબર રાહુનો છે. તો આજે સ્વભાવમાં થોડું ચીડિયાપણું આવી શકે છે, માનસિક બેચેની વધી શકે છે, મૂંઝવણો આજે અનેકવિધ થઈ શકે છે. પણ આજના દિવસે થોડી મહેનત કરશો તો નિશ્ચિત ધાર્મિક અને આધ્યાત્મિક લાભ પણ મળશે અને સમાજમાં માન સન્માન પણ મળી શકે. થોડીક ધીરજ ધરવાની જરૂર રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
આજના દિવસનો ઉપાયની વાત કરીએ તો શનિવારનો દિવસ છે. આજના દિવસે જે લોકોને પનોતી ચાલી રહી છે એવા લોકોએ શનિ મંદિરમાં શ્રીફળનું દાન અવશ્ય કરવું. એ શ્રીફળ ઉપર સિંદૂર દ્વારા સ્વસ્તિક કરી અને શનિના મંત્ર જાપ કરી શનિ મંદિરમાં, હનુમાન મંદિરમાં દાન કરવું લાભ કરતા સાબિત થશે, જેથી શનિની પીડામાં રાહત મળશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
અને હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આજે તમારા માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી બનશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ ભવગ ભવાય વિદ્મહે મૃત્યુરૂપાય ધીમહિ તન્નો શનિ પ્રચોદયાત. આ શનિ મહારાજનો મંત્ર છે. આ શનિ મંત્રનો ગાયત્રી મંત્ર, આની એક માળા રુદ્રાક્ષની માળાથી મંત્ર જાપ કરો. પૂર્વાભિમુખે બેસી અને કાર્યની શરૂઆત કરો. દિન તમારા માટે અનુરૂપ થશે, મંગલકારી બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.